ભારત અને પાકિસ્તાન વચ્ચે સર્જાયેલી તણાવભરી સ્થિતિમાં સરહદી બનાસકાંઠા જિલ્લાના ગામોના લોકોમાં અલગ જ પ્રકારની દેશદાસ જોવા મળી રહી છે. આ ગામમાં નાના બાળકોથી માંડીને યુવાનો પણ આ તણાવપૂર્ણ સ્થિતિમાં ભય અનુભવવાના બદલે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવાની તૈયારી દર્શાવી રહ્યા છે. અમારી ટીમ સરહદી વિસ્તારમાં આવેલા ગામડાઓની શું સ્થિતિ છે તે જાણવા પહોંચી હતી, ત્યારે અહીંના લોકોનો જોશ અને દેશ પ્રેમ ખરેખર જોવાલાયક હતો. યુદ્ધ જેવી સ્થિતિમાં પાકિસ્તાન દ્વારા નાપાક હરકતો કરવામાં આવતી હોવા છતાં સરહદી વિસ્તારના ગામના લોકો બહાદુરીથી દેશની સાથે ઊભેલા જોવા મળી રહ્યા છે.
ભારત અને પાકિસ્તાન વચ્ચે વધતા જતા તણાવ વચ્ચે ભારત સરકાર અત્યારે એક્ટિવ મોડમાં આવી ગઈ છે.
ઊભું રહેવાનું છે, કોઈ કરવાનું નથી તમારે, કોઈ મન જવાનું, પૈસા કોઈ હાલવાના નથી તમારે, જે લેવાનું.
ખાસ કરીને વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાની, કે જે આંતરરાષ્ટ્રીય સરહદને અડીને આવેલો જિલ્લો છે, અહીં પણ સુરક્ષા વ્યવસ્થા ચોક્કસ કરવામાં આવી છે.
હા, આવીને પૂછે ગામડે ગામડે.
પાકિસ્તાનની સરહદને અડીને આવેલા ગામડાઓની વાત કરવામાં આવે તો અત્યારે અહીં બ્લેકઆઉટ આપવામાં આવી રહ્યું છે. સાથે સાથે લોકોને ઘરમાંથી બહાર ના નીકળવાની પણ સૂચના આપવામાં આવી છે. અત્યારે આપણે પણ એક એવા જ ગામમાં પહોંચ્યા છીએ કે જે ભારત પાકિસ્તાનની સરહદને અડીને આવેલું ગામ છે. અહીંની રસ્તાઓ અને ગલીઓ સુમસામ જોવા મળી રહી છે, જાણે કે લોકડાઉનનો માહોલ હોય. આ ગામના લોકો સાથે મળી અત્યારે અહીં શું માહોલ છે તે વિશે વાત કરીએ. શું નામ છે આપણું?
સોનાભી રાજપૂત.
તમે અહીંયા કેવો માહોલ છે અત્યારે?
ભાઈ સાહેબ, માહોલમાં તો કહીએ ને તો એકદમ આમ ભયાનક છે અને માણસોને થોડીક બીક આવી ગઈ કે શું થશે, પાકિસ્તાનવાળા શું કરશે ને એમ. અને રાત્રે પણ બ્લેકઆઉટ થઈ ગયું છે અને સરપંચની પણ અમારી કામગીરી જોરદાર છે. ગામની અંદર તલાટી બેન છે, કલેક્ટર સાહેબ છે, પીએસઆઈ છે અને અનેક કર્મચારીઓ અમારા ગામમાં આવે છે. સુરક્ષા બી બધી રીતે, કોઈ રાતે બ્લેકઆઉટ માટે કોઈ લાઇટો બી ચાલુ ના કરે એના માટેનું ધ્યાન સરપંચ પણ રાખે છે, બીજા પણ લોકો રાખે છે. અને આ સુરક્ષાને આ બધું આવું ન થાય એના માટેની બધી જવાબદારીઓ સરપંચને બધા અમુક અમુક માણસોને આપી દીધી છે. અને બીજા જે વહીવટતંત્રો છે એ પણ અમારા ગામની અંદર આવે, સરપંચને મળે છે અને બધા લોકોને કહે છે. અને ગામની અંદર થોડોક માહોલ થઈ ગયો છે બીકનો અને બધું એવું લાગે છે કે લડાઈ ન થાય તો સારું, પણ એને કોઈ પણ લોકો જવાબદારીથી પોતાની સામે લડવા માટે તૈયાર છીએ.
ખાસ કરીને કેવા કેવા પ્રકારની સૂચનાઓ આપવામાં?
ખાસ કરીને તો જે તાલુકામાંથી અમારે સૂચનાઓ આપી છે કે રાત્રે લાઇટો એક ચાલુ ન કરવાની, પછી કોઈ એવી જગ્યાએ એકઠા ન થવું, માણસોને પોતાની ઘરમાં રહેવું, આવી બધી સૂચનાઓ આપવામાં આવી છે.
સામાન્ય દિવસો કરતાં અત્યારે કેવો માહોલ છે?
સામાન્ય દિવસે માણસની અવર જવર વધારે હતી, પણ અત્યારે જો આ લડાઈના કારણે થોડોક માણસોમાં ઓછો હરફર ઓછી થઈ ગઈ છે.
શું કહેવા માંગો છો તમે અત્યારે?
અમે તો એવું કહેવા માગીએ છીએ કે આને આપણા દેશના યુવા જે સૈનિકો છે, જે પોતાની સાથે પણ આપણે ઊભું રહેવું પડે, એની કોઈ પણ જવાબદારી હોય એ નિભાવે છે, એની સાથે આપણે ઊભા રહી અને એમને એક બળ આપવાનું છે.
આપણી સાથે અન્ય એક એવા વ્યક્તિ પણ જોડાયેલા છે કે જેમને ઓગણીસો એકોતેરમાં થયેલી ભારત પાકિસ્તાનની લડાઈની પ્રત્યક્ષ સાક્ષી રહી ચૂકેલા છે, એવા એક ઉંમરલાયક કાકા સાથે વાત કરીએ. કાકા, શું નામ છે તમારું?
મારું નામ હેમરાજ.
કાકા, આગળ લડાઈ થઈ હતી ત્યારે કેવું હતું?
હતો ખરો, હતો ખરો, પણ એટલો અનુભવ બી અમને અનુભવ નતો કે આમ થશે કે આમ થશે.
હા,
હવે અનુભવ પડે છે કે તમારું આમ થશે, ચારકલી પડશે, એવી ગણતરી અમને.
આજે પંચાવન વર્ષ પછી ફરીથી આવો માહોલ થયો છે, શું કહેશો?
હા, પંચાવન વર્ષથી પહેલની વાત, છેલ્લી વાત કરું છું. પંચાવન વર્ષ પહેલની વાત તો ઠીક ઠીક હતો, તદી તો અમને અનુભવ નતો કે માણસને છો જશે ને ઘર મેલીને ચો જવાનું છે એવી ગણતરીનો હતો. કોઈ હવે હવે અત્યારે ડર આવે, ડર આવે અત્યારે, કેમ કે બધે થવા માંડ્યું છે એટલે.
જે સરહદના ગામોની અંદર અત્યારે ચોક્કસ સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ ખાસ કરીને વાત કરીએ તો આ ગામના લોકોમાં ભયનો માહોલ ચોક્કસ જોવા મળી રહ્યો છે. લોકો જણાવી રહ્યા છે કે જ્યારે અગાઉ પણ ઓગણીસો એકોતેરમાં આવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, પરંતુ તે વખતે તેમને એવો અનુભવ થયો નતો. પરંતુ આ વખતની વાત કરવામાં આવે તો જે રીતે પાકિસ્તાન નાપાક હરકતો કરી રહ્યું છે તેના પગલે આ ગામના લોકોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. આપણી સાથે એક અન્ય વ્યક્તિ જોડાયેલા છે કે એમની સાથે વાત કરીએ કે વર્તમાન સમયની અંદર જે પરિસ્થિતિ થઈ છે તેમને લઈ એમનું શું કહેવું? શું નામ છે આપનું?
જોધાભાઈ ભાટ.
જુદાભાઈ, વાત કરીએ અત્યારે બ્લેકઆઉટ આપવામાં આવ્યું છે, ભારત પાકિસ્તાનની સરહદ ઉપર યુદ્ધના વાદળો ઘેરાયેલા છે, શું કહેવા માંગો છો? આ પણ એક સરહદી ગામ છે,
હવે આમાં એવું છે સાહેબ કે કોઈ ડરનો કોઈ માહોલ છે જ નહીં અમારે અહીં તો. જો અમારા જવાનો મજબૂત છે, બરાબર, અને જરૂર પડશે તો અમે અમારા જવાનોને જેટલો સાથ સહકાર આપવા તૈયાર છીએ. અને ડરવાની તો વાત જ છોડી જો તમે, જેમ કે પાકિસ્તાન માજી રહ્યું છે ઓગણીસો ને એકોતેર પછી હવે એના ભૂકા જ કાઢી નાખવાના છે. ડરવાની તો વાત જ છોડી જો તમે.
શું કહેવા માંગો છો તમે?
અમે એવું જ કહેવા માગે છે કે એ માગી રહ્યું છે પાકિસ્તાન, બરોબર, એમને હવે બરાબર પાઠ ભણાવવો જરૂરી છે.
દેશના લોકોને સેના વિશે શું કહેશો તમે?
સેના અમારી મજબૂત છે, અમને સેના ઉપર પૂરેપૂરો ભરોસો છે અને અમારાથી બને એટલી મદદ અમે સેનાને કરીશું.
જ્યાં આ છે સરહદી ગામના યુવાનો કે જેમની અંદર દેશદાજ કૂટી કૂટીને ભરેલી જોવા મળી રહી છે, તેમનું કહેવું છે કે પાકિસ્તાનને જે સબક શીખવાડવામાં આવી રહ્યો છે તે બરાબર છે અને પાકિસ્તાનને આવો સબક શીખવાડવો જોઈએ. સરહદ પર વસતા ગામના લોકો અત્યારે ઉત્સાહ સાથે જોવા મળી રહ્યા છે, તેમને પડી રહેલી તકલીફો પણ સહન કરવા તૈયાર છે, પરંતુ દેશનો તિરંગો ઊંચો રહે તેવી વાત કરી રહ્યા છે. કેમેરામેન બંટી ડાગર સાથે હરેશ ઠાકોર, બનાસકાંઠા.